તમે જ્યારે અવાજ ઉઠાવો છો ત્યારે એ લોકો કોશિશ કરે છે જેલમાં નાખવાની ખોટા કેસોમાં નાખવાની તમે ચો ચેતર વસાવાને જેલમાં નાખ્યા એમને ફોડવાની કોશિશ કરી એમને ડરાવવાની કોશિશ કરી એમને ધમકાવવાની કોશિશ કરી અમને બધાને જેલમાં નાખ્યા હતા અમને પણ ડરાવવાની કોશિશ કરી હતી કે તમારા ઉપર કેસ થશે તમને જેલમાં નાખી દેવામાં આવશે ફરીથી બીજો કેસ થશે મેં સાંભળ્યું છે રાજુભાઈ ઉપર પણ અલગ અલગ કેસો હતા એમને ડરાવવાની કોશિશ કરી ભાજપે હળદરમાં એટલું અત્યાચાર કર્યું રાજુભાઈ અમારા પ્રવીણ રામ રાજુ બોરખતરીયા પિયુષ પરમાર ઉપર રમેશ મહેર ઉપર અને તમામ નાગરિકોને ખેડૂતોને ઘરમાંથી ઘૂસી ઘૂસીને ભાજપે માર મારી એટલે ભાજપને વિરુદ્ધ આખો ગુજરાતમાં માહોલ થઈ ગયો હતો એ ભાજપ તો અંગ્રેજોથી બદ્ધર છે ત્યારે એ માહોલ ઠારવા માટે સ્વાભાવિક છે કે આમ આદમી પાર્ટીના લીડરોને તોડવાની કોશિશ નાકામ કોશિશ કરવામાં આવી છે અને એમાં રાજુભાઈને ભાજપે કોઈને કોઈ રીતે ડરાવ્યા હોય એવું અમને લાગી રહ્યું છે અને એટલે રાજુભાઈએ આમ આદમી પાર્ટી છોડી છે અને આગામી સમયમાં મને લાગે છે કે ભાજપ હંમેશા જે પણ લીડરો ઊભા થાય હાર્દિક પટેલ ઊભો થયો હતો પાટીદાર અનામત આંદોલનમાંથી પાટીદારોનો હીરો બન્યો ત્યારે ભાજપને ખબર પડી એટલે એનો કેરિયર ખતમ કરવા માટે હાર્દિક પટેલને ભાજપમાં લઈ ગયા એને ખતમ કરી દેવામાં આવ્યો ત્યારે હાર્દિક પટેલ પાસે બે માણસો ઊભા નથી રહેતા બિચારા પાસે એવી જ રીતે અલગ અલગ તમે અત્યાર સુધી આંદોલનો જુઓ અને જે જે આંદોલન કરે છે આંદોલનને તોડવાની કોશિશ ભાજપ કરે છે અને નેતાઓને તોડવાની કોશિશ કરે છે ખેડૂત આંદોલન થયું કડદાકાન બંધ થયું રાજુ કરપડા ઉભર્યા તો એ ખેડૂતોના આંદોલનને ખતમ કરવા માટે રાજુ કરપડાને ભાજપે એન કેન પ્રમાણે ડરાવ્યા હોય એવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે રાજુભાઈ માણસ સારા છે હિંમતવાળા છે મજબૂત છે પણ કદાચ કોઈ મજબૂરી એમની રહી હશે અને એટલા માટે હું ખેડૂતોને વિનંતી કરું છું તમારી લડાઈ અટકવાની નથી કોઈ ચિંતા કરવાની જરૂર નથી પહેલા પણ કહું છું ને આજે પણ કહું છું ટાઈગર અભી જિંદા હે અને ઘણા લીડરોને આપણે તૈયાર કરવાના છે એક લીડરને બીજા સો રાજુ કરપડા જેવા લીડરો અમે તૈયાર કરીશું આગામી સમયમાં અને ગુજરાતની જનતા માટે ભાજપની સામે મોરે મોરો આપવા માટે અમે તૈયાર છીએ અને એટલું ચોક્કસ રાખજો અહીંયા આમ રાખજો ખેડૂતો છે ગરીબો છે વંચિતો શોષિતો માટે અમે રાજનીતિમાં આવ્યા છીએ અમે રાજનીતિ કરવાની જરૂર નથી અને હજુ પણ ઘણા નેતાઓને ભાજપા આગામી સમયમાં તોડે તો હું ખેડૂતોને કહેવા માંગુ છું કે ક્યાંય ડરવાની જરૂર નથી એકાદ નેતા એ તોડશે બીજા તમે પોતે તમારા ઘરેથી ઊભા થાવ અને આ રાજુભાઈને મજબૂરીએ જવું પડ્યું હશે સમજો તમે એ પહેલાં પણ જેટલા નેતાઓ ગયા છે મજબૂરીમાં ગયા છે ને એને ખતમ કરી દેવામાં આવ્યા છે આજે કેટલાય નેતાઓ ભાજપમાં છે એનું એનું અસ્તિત્વ એમણે ખતમ કરી નાખ્યું છે ત્યારે એટલું જ હું કહીશ મને ખેડૂતોને મારે મેસેજ આપવું છે કે આમ આદમી પાર્ટી તમારી લડાઈ લડે છે મજબૂતાઈથી લડીશું ક્યાંય અટકવાના નથી કોઈ ખેડૂતો હિંમત હારવાની નથી અને ખેડૂતો અહીંયા તમે જો આજે જેતપુરમાં મારા મહેશકોટે દિલીપભાઈ ભુવા સહિત આગામી આંદોલનમાં બેઠા છે અને મજબૂત આથી આંદોલન લડીશું અહીંયા જળ સમયથી વડે ખોવાઈ ગયા મને ખબર નથી જે ધારાસભ્યો સાંસદો છે ક્યાં છે ખબર નથી પડતું અમારા એક સામાન્ય અદના કાર્યકર્તાઓ આજે જીવ સટોસટની બાજી તમારા માટે લગાવવા તૈયાર છે આ જનતા માટે તો આગામી સમયમાં પણ આ બધા મુદ્દાઓને લઈને આમ આદમી પાર્ટી લડવાની છે આગામી સમયમાં જે નરેન્દ્ર મોદીએ ઝૂકીને ટ્રમ્પની સામે ઝૂકીને ડ્રીલ ડીલ કરી છે ટ્રેડ ડીલ એની સામે સડક લઈ અને વિધાનસભા સુધી આમ આદમી પાર્ટી આંદોલન કરશે રાજ્યપાલને મળવા જવાના છીએ ત્યાં પણ અમે રજૂઆત કરવાના છીએ આગળ નથી આવતી એવું રાજુભાઈ નો આક્ષેપ છે અને ગોપાલભાઈ ઇટાલિયા અને મનોજભાઈ સોરઠિયા આમનું વર્તન પણ ખરાબ હોવાનો એમને આક્ષેપ કર્યો કઈ રીતે મનોજભાઈ સોરઠિયા બે હજાર બાર થી આ પાર્ટીને સ્તંભ થઈને ઉભા છે જયારે કોઈ ટોપી પહેરવા તૈયાર નહોતું આજે મનોજભાઈ સોરઠિયાના કારણે પાર્ટી મજબૂત છે ગોપાલભાઈ ઇટાલિયા આવ્યા હું આવ્યો અમે આખી ટીમ તરીકે કામ કરી રહ્યા છીએ એ ભાજપની સ્ક્રિપ્ટ હોઈ શકે છે રાજુભાઈ ઉપર દબાણ હોઈ શકે છે પરંતુ ગોપાલભાઈની ક્યાં વાત કરો છો અરવિંદ કેજરીવાલજી સભા કરે છે ભગવત માનજી સભા કરે છે અમે બધા રાજુ કરપટન પ્રવીણ રામ સહિતના નાગરિક જે ખેડૂત નેતા જેના સમર્થનમાં સુધામમાં પચાસ હજાર લોકોની સભા કરી તેર હજાર મિટિંગો કરી અમે ગામડામાં રાજુ કરપડા પ્રવીણ રામ પિયુષ પરમાર રાજુ બોરખતરીયાના સમર્થનમાં અને એસી હજાર જેટલા ખેડૂતોની અમે સાઈન કેમ્પેન કરી અને સમર્થન લીધું હતું મુખ્યમંત્રીને આપવા ગયા હતા તમામ જગ્યાએ રાજુ કરપડાના પોસ્ટરો લાગ્યા હતા આજે માત્ર એક વ્યક્તિ નહીં અરવિંદ કેજરીવાલજી એમને જેલમાં મળવા જવાના હતા ભાજપે મળવા ન દીધા તમે જુઓ તમે પ્રવીણ રામ છે પ્રવીણ રામને શું તકલીફ પડી ભાઈ પ્રવીણ રામને તકલીફ નથી પડી તો રાજુભાઈને કેમ પડી રાજુ બોરખત્રીય ઉપર તો હુમલો થયો તો એને માથું પડી નાખવામાં આવ્યું હતું છતાં અડીકમ છે પિયુષ પરમાર છે રમેશ મહેર છે કેટલાય નેતાઓ નાગેવાનો છે અને અમે તમામ લોકોના ઘરે ગયા જે છ્યાસી છ્યાસી ખેડૂતો હતા ખેડૂત નેતાઓ હું પોતે રાજુભાઈ પરિવારના પરિવારના ઘરે ગયો છું એક એક ઘરે અમે ગોપાલ ગોપાલભાઈ ગોપાલભાઈ સાગરભાઈ બધા ગયા છીએ મનોજભાઈ અને તમામ વકીલોની ટીમો રહી છે સુપ્રીમ કોર્ટના વકીલો ખડે પગે રહ્યા હતા ત્યારે મને નથી લાગતું કે કોઈ એ પ્રશ્ન હોઈ શકે છે પણ ભાજપે સ્ક્રિપ્ટ લખી દીધી હોય કદાચ રાજુભાઈને દબાણમાં રાજુભાઈ બોલતા હશે પણ આજે ગોપાલભાઈએ પણ એનો ખુલાસો કર્યો છે આપ સૌ જોયો છે એમને એવું પણ કીધું છે કે ઈશુદાનભાઈ અને અહેમદભાઈ ખવા પણ મારી સાથે આવી છે ઈશુદાનભાઈ રાજનીતિમાં રાજનીતિ કરવા માટે નહીં પરંતુ જ્યારે ભાજપ ચરમ સીમા ઉપર ભ્રષ્ટાચાર અત્યાચાર કરી રહી હતી ત્યારે એમને સામે લડવા માટે આવે છે ત્યારે પણ મારા માટે બધા ઓપ્શનો ખુલાતા હતા રાજીનામું આપ્યું પત્રકાર તરીકે પરંતુ અમે લોકો અમે તો એમ કહીએ ભાજપને કે વીસ કામ કરી દો ને તો અમે એમને એમ રાજનીતિ છોડી દીધી તમારે કંઈ લાવવાની કે ખરીદવાની કંઈ જરૂર નથી કોઈ ને ભાઈ વીસ કામ ખેડૂતો ગરીબો વંચિતો શોષિતો આજે ભાજપ કરી દે તો ઈસુદાન ગઢવી આજે સંન્યાસ લઈ છે રાજનીતિ પરંતુ સવાલ એ છે કે કરવાના નથી લૂંટવાના છે અને લૂંટ અમારે બંધ કરાવવાની છે જ્યાં સુધી ભાજપને ગુજરાતની જનતાને ભાજપના અજગરના ભરડામાંથી છોડાવીશું નહીં ત્યાં સુધી અમે જપીશું નહીં આંદોલન વધુ મજબૂત કરીશું ગોપાલભાઈ એવું કીધું છે કે રાજુ કરપડા